હા, બધું પછી સાફ કર. હું તને શું કહું છું, આ તારી ભત્રીજી છે ને, એને કહેજે બેંકમાંથી પૈસા ઉપાડી આવે. એની ફી ભરવાના મારા ઉપર મેસેજ ઉપર મેસેજ આવે છે.
હા હા, આવતા હશે, પણ હું આજે પડદા સાફ કરું છું ને એમ જ ધીમે ધીમે મારી ભત્રીજીની બેંકનું ખાતું આપણે સાફ કરવાનું છે.
હા રંગાણી, હવે તું આ ઘરમાં પૂરેપૂરી રંગાણી હો. બાકી <laughs>
રંગાવવું જ પડે ને, કારણ કે એની માએ મારું બહુ લોહી પીધું છે. એ તો એના કર્મે જતી રહી.
અરે એ જતી તો રહી, પણ આ પનોતી નાખતી ગઈ એનું શું હવે?
પણ ચિંતા નહીં કરો, આ પનોતી હવે સોનાના પાયે બેઠી છે. ધીરજ રાખો, ધીરજ.
અરે છેલ્લા 20 વર્ષથી ધીરજ ધરીને બેઠો છું, હવે તો ધીરજ છે ને આ ગળે આવી ગઈ છે, ગળે.
તો હવે આમ રૂપિયાની પથારી પાથરી હોય ને એના પર આમ સુવાની તૈયારી કરો, સુવાની તૈયારી કરો.
અરે એ સુવાની તૈયારી ત્યારે થશે જ્યારે એ દેવીશ્રીના રંગે ચંગે લગ્ન થશે.
એના લગ્ન તો સાદાઈથી થશે અને એ પણ મંદિરમાં, પણ મારા જતીનનો બંગલો એકદમ ટનાટન બનશે. તમે જોજો ને, આમ લોકો જોતા રહી જશે, અને એ પણ મારા ભાઈના રૂપિયે.
વાહ, સવાર સવારમાં માં સરસ્વતી તમને તથાસ્તુ કહે છે.
આભાર. હવે જાઓ.
અરે એ તો હું જઈશ હવે, પણ હું શું કહું, આ તારી ભત્રીજી સાથે જાજે અને એકલી ન જવા દેતી તું. બેંકમાંથી કેટલા પૈસા ઉપાડે છે ને એની આપને ખબર હોવી જોઈએ પાછી.
હા, હવે તમે જાઓ. હા
આ સાફ કરી નાખજે પાછું બધું. હા.
હા. અરે, આ બિચારી મારી દીકરી, આ તારી ભાભી કામચોર છે ને એટલે તારે કામ કરવા પડે છે.
ના ના ફઈ, એવી કોઈ વાત નથી. હમણાં થઈ જશે એ તો હું કરી નાખું છું.
બેટા, આ મારા હાથમાં છે ને છાલા પડી જાય છે, નહીતર હું વાસણ ઘસી નાખું, તારી પાસે કામ ન કરાવું હો.
ના ના, તમારે કામ કરવાની જરૂર પણ નથી.
હા, હું શું કહું બેટા,
હા ફઈ.
તારી આ કોલેજની ફી ભરાઈ ગઈ?
ના, બાકી છે. એમાં એવું છે ને કે હવે અત્યારથી લઈને દિવાળી સુધીની એક સાથે ભરવાની છે.
હા, તો બેટા એક વાત કરવી હતી. વાત જાણે એમ છે કે તારા ફુવા બિચારાનું કામ અત્યારે બહુ મંદુ ચાલે છે, મંદી છે ને એટલે તો એવું કહેતા હતા કે તારા બેંકના ખાતામાંથી પૈસા ઉપડી શકશે?
એમાં તો
એટલે એમાં રૂપિયા નથી? તે બધા વાપરી નાખ્યા?
ના ના ફઈ, એવી કોઈ વાત નથી.
હા
પૈસા તો છે, મેં પૈસા નથી વાપર્યા, પણ બધા ફિક્સમાં મૂકી દીધા છે.
હા હા. અચ્છા, ફિક્સ તો વાંધો નહીં ને. એક ફિક્સ ડિપોઝિટ તોડાવી નાખીએ. જેવા તારા ફુવા પાસે આવશે આપણે પાછી ફિક્સ કરી દઈશું. તને તો ખબર છે ને, આ કામમાં મંદી ન હોત ને તો તારા રૂપિયા લેવાની તો અમારો જીવે નથી ચાલતો. તારા રૂપિયા અમે કઈ રીતે વાપરીએ?
કંઈ નહીં, પહેલાં હું કામ પતાવી લઉં પછી વાત કરીશું. હમ.
વાંધો નહીં, તો આપણે બે જઈશું બેંકમાં. હા, સારું, પતાવી લે કામ હો.
હા, બસ હું છે ને હમણાં નીકળું જ છું. હા હા.
રાખી બેટા, તું બહાર જાય છે
હા, થોડી ખરીદી કરવાની હતી ને એટલે જઉં છું.
એમ? એક મિનિટ ઊભી રહે ને, હું તને થોડા ઘણા પૈસા આપું, તારા ભાભી માટે પણ વસ્તુ લેતી આવજે. વહુ બેટા, હા, જરા મારું પર્સ લાવજો. હા, શું છે ને કે તમે બહાર જાઓ છો તો સાથે સાથે વહુનું પણ કામ થઈ જાય ને. એ અરે, આમાં તો પૈસા જ નથી હવે.
કંઈ વાંધો નહીં ને, એમાં શું થઈ ગયું? એવું હોય તો અમે નણંદ ભોજાઈ છે ને પછી લઈ આવશું સામાન. હમ.
પણ તહેવાર માથે છે અને બિચારી મારી ટીના બહુ આ કપડાં અને કટલરી વગરની રહી જશે, કેવું લાગશે?
તો હું નીકળું હવે?
હા, એક કામ કર ને બેટા, તું જાય છે તો બેંકે જ, તો થોડા ઘણા રૂપિયા વધારે ઉપાડી લે. આ ટીના વહુની પણ બધો સામાન લઈ લેજે, પછી આપણે સમજી લઈશું.
પણ ભાભીને તો હજુ રસોઈ કરવાની એ બાકી હશે ને?
હું ક્યાં મરી ગઈ છું, હું બનાવી લઈશ.
પણ મમ્મી, બહેનબાને કોલેજે જવાનું મોડું થશે ને?
હા. હા, તો કોલેજે તમને સાથે લઈને જશે તો કે પ્રોફેસર અંદર આવવાની ના નહીં પડે કોલેજમાં.
છોડો ને ભાભી, એક સે ભલે દો.
હા, તો સારું, રૂપિયા ઉપાડી લો અને વસ્તુ સારામાં સારી લેજો. લોકોને એમ લાગવું જોઈએ કે મેં મારી વહુમાં અને ભત્રીજીમાં કોઈ ફરક રાખ્યો જ નથી, હેને?
અરે વાહ મમ્મીજી, તમને આવા વિચારો પણ આવે છે?
હા વહુ બેટા, જાઓ હવે, મોડું નથી થતું. હાસ, વહુનો ખર્ચો બચ્યો. પૈસા તો હતા પણ બતાવવા નહોતા.
ભાભી, આ રિક્ષા કરી લેવી છે ને?
હમ. બેનબા, બજાર ક્યાં દૂર છે? થોડું ચાલીશું ને તો પહોંચી જઈશું.
હા, એમ તો વાત સાચી છે. અત્યારે એમ પણ છે ને કોલેજમાં લંચ બ્રેક ચાલતો હશે તો શોપિંગ પણ થઈ જશે. પણ પહેલાં આપણે છે ને બેંકમાં જઈ આવીએ.
બેંકમાં કેમ?
કોલેજની ફી ભરવાની છે કે નહીં, એટલે ફઈએ પૈસા ઉપાડવાનું કહ્યું છે બેંકમાંથી.
પણ બેનબા, જતીને 2 દિવસ પહેલા જ તો મમ્મીને પૈસા આપ્યા હતા ફીસ માટે.
ના ના ભાભી, તમારી કોઈ ભૂલ થતી હશે. ફઈએ મને આજે જ વાત કરી.
શું વાત કરો છો? જ્યારે આ વાત થઈને પૈસા આપ્યા ને ત્યારે હું ત્યાં જ હતી, એમની સાથે જ.
તો ભાભી, મને એક વાત નથી સમજાતી. ભાઈએ પૈસા આપ્યા હતા તો એ પૈસા ક્યાં ગયા? અને આજે આ તમારા માટે શોપિંગ કરવાની હતી, એનાય પૈસા નહોતા, તો બધા પૈસા જાય છે ક્યાં?
સાચું કહું ને તો આ વાત મારી જીભ ઉપર જ હતી, પણ ઘરમાં મગજમારી ન થાય એટલે હું ચૂપ બેઠી હતી.
પણ હવે હું શું કરું?
રહેવા દો, ફીસ ભરવી જ નથી, એટલે તમારા ભાઈને પણ ખબર પડે કે આ પૈસાનો વહીવટ કઈ જગ્યાએ થાય છે.
જોજો હો ભાભી, ઉલમાંથી ચૂલમાં પડવાનું ન થાય.
હું છું ને તમારી સાથે, તો પછી શું કામ ઉપાધિ કરો છો? ચાલો આપણે આપણું કામ પતાવીએ.
ક્યાં ગયા છે આ ટીનાને એ લોકો?
આ રાખી સાથે ગઈ છે ટીના બાર, એની કોલેજની ફી ભરવા માટે.
સારું, આ ફીના પૈસા તમે ગણ્યા હતા કે નહીં? મેં તો આમનામ જ આપી દીધા હતા તમને.
ના ના, મેં મારા હાથે ગણીને આપ્યા હતા.
બસ હવે આ છેલ્લું વર્ષ એ ભણી લઈને એટલે આપણે જલ્દી એને પરણાવી દઈએ, એટલે આપણી ફરજ પૂરી.
સાચી વાત છે, આપણી જવાબદારી છે, આપણા પનારે પડી છે, તો એટલે આપણે કરવું તો પડશે જ ને.
ઉલટું વિચારો છો મમ્મી તમે.
હા
જ્યારથી એ આ ઘરમાં આવી છે ને ત્યારથી આપણે બે પાંદડે થયા છીએ.
હા હા, એવું જ એવું જ. હું એને આ વાત રોજ કરું છું.
આમ પણ મારે બેન નહોતી ને, એટલે ભગવાને મને બેન તરીકે એને મોકલી આપી આ ઘરમાં.
હા, સાચી વાત છે. જાડા પાતળા જે મળે ને એની સાથે એને પરણાવી દેવાય, એટલે આપણે આપણી જવાબદારીમાંથી મુક્ત થઈએ.
શું બોલો છો તમે? અભણ થોડી છે કે એને કોઈ પણ મંદબુદ્ધિ સાથે પરણાવી દેવાય?
એટલે ભવિષ્યમાં તારે ખેંચાવું ન પડે એવું ગોતવાનું એમ.
એ તો એના નસીબ લખાવીને આવી હોય, બધું ભગવાન ઉપર છોડી દો.
હવે જ્યારે ભગવાને જ બધું આપણા પર છોડ્યું છે તો આપણે વિચાર તો કરવો જ પડે ને ભાઈ.
અરે હા હા ભાઈ, મને ખબર છે, તારા ભત્રીજાએ મને પેલો પ્લોટ લેવામાં મદદ કરી હતી, મને હું બધું જાણું છું બાપા. હા હા, બધું જ જાણું છું. ના ભાઈ ના, એવું નથી કાંઈ. અરે મને નહીં ખબર હોય યાર, તમે કહેતા હોય તો. હા હા, મને બધી ખબર છે. હા, હારું હારું હારું, હા.
કોણ હતું ફોનમાં? આટલી લપ કરી તમારી સાથે?
અરે છે એક પનોતી, એનો ભત્રીજો છે. આમ જો ને ત્યાં તું એનીથી ડરી જા, કદ્દાવર કાળિયો, આમ ગઠોડા જેવો છે આખો મોટો.
તો શું છે, આપણે ડરવાનું એનાથી?
અરે નાના, ડરવાની વાત નથી. ઈ છે ને એના માટે છોકરી ગોતે છે, તો મને થોડો વિચાર આવ્યો કે આપણી રાખી માટે એ છોકરો કેમ રહેશે?
એ પપ્પા, અમારી બેન છે ને, હા કેટલી રૂપાળી અને સુંદર છે, અને તમે આ મંદબુદ્ધિની વાત એની સાથે ચલાવવા માંગો છો?
અરે તું સમજો નહીં, હું એની બુદ્ધિ નથી જોતો, એનું ઘર જોઉં છું, ઘર.
અરે ઘર આજ છે ને કાલ નહીં, આખી જિંદગી એ છોકરા સાથે જ કાઢવાની છે કે નહીં?
અરે એ બધા જમાના ગયા હવે. આ તો તારા માટે સારું વિચારું છું કે તારે લાંબુ ખેંચવું ન પડે, તારે મોટું ટેન્શન ન આવે ને એટલા માટે કહું છું. બાકી જાય એને કહી દે, એની રીતે ગોતી લે.
અરે પપ્પા, જરાક તો સમજો, આપણે એને આપણા ઘરમાં મોટી કરી છે, આપણી પણ જવાબદારી બને છે. કાલ સવારે સમાજ, કુટુંબ, પરિવાર, લોકો કેવી વાતો કરશે?
અરે ભાઈ, આ નાનીથી એટલી મોટી કોકની દીકરીને મોટી કરવી એ કઈ નાની વાત નથી, આ જવાબદારી વાળી જ વાત છે.
તો તમે પણ એની મિલકત વાપરો જ છો ને. એમનું મકાન ભાડે આપેલું છે, એમની ગાડી અને એમની દુકાન પણ.
નહીં, દુકાનની વાત તો કરતો જ નહીં હો. એ દુકાન લીધી છે ને એને ખબર નથી, એટલે તું એની વાત ના કરતો ક્યારે.
તો તમે દુકાનનું શું કર્યું?
અરે દુકાનનું તારી માએ કીધું ને એટલે રોકડે રોકડા કરી લીધા છે, એટલે હવે પૂછતો નહીં બીજી વખત આ દુકાન વિશે.
આ ખોટા કામમાં ક્યારથી તમે લોકોએ જીવ નાખ્યા છે? એટલું યાદ રાખજો કે ભૂલ તમે કરો છો ને ભોગવવાનું બધાને રહેશે.
અરે હું ભોગવવાનું, અત્યારે જે ભોગવી રહ્યા એ તો સુખેથી ભોગવવા દે તું.
હલો બોલો, રખડીને આવી ગયું? હા, ફી ભરાઈ ગઈ બેટા?
ના ફઈ, એમાં એવું છે ને કે કોલેજની ફી ભરવાનો સમય પૂરો થઈ ગયો હતો એટલે ભાઈને બોલાવ્યા છે.
હા, કેમ?
મમ્મીજી, એક તો આપણે ફીસ ભરવામાં ઓલરેડી લેટ હતા કે નહીં, અને હવે આ બેંકમાં પણ હડતાલ પડી ગઈ છે.
અને ખરીદી?
ડ્રેસ લાવી છું.
હા, એક જ ડ્રેસ?
હા, ભાભીને બીજું કંઈ પસંદ જ ના આવ્યું.
અરે હા, કયા કઈ ફિલ્મની હિરોઈન છે? જે ડ્રેસ ગમે એ કલરનો લઈ લેવાય ને.
મમ્મીજી, મેં લાંબો વિચાર કર્યો, લીધા પછી ગમે નહીં તો ખોટા ભેગા શું કામ કરવાના, એટલે જે ગમતો હતો ને એક લઈને આવી ગઈ.
આના કરતા તો હું તમારી સાથે આવી હોત ને તો સારું થાત.
પણ હવે શું થાય નહીં?
હા હા, બરાબર છે. પણ તું આ જતીનને લઈ જવાની વાત કરતી હતી તો તું ચિંતા નહીં કરતી, આ બેંકમાંથી રૂપિયા ઉપાડી લેજે, હું ને જતીન તારી કોલેજમાં ફી ભરી આવીશ.
મમ્મી, હવે ભેગું નહીં થાય.
હા,
તમને ખબર છે બેંકમાં અઠવાડિયાની એટલે કે 7 દિવસની હડતાલ પડી છે. આ બેંકવાળા જ આવું કહેતા હતા નહીં બેન બા?
હા હા હા
અરે અરે, અહીંયા તો બાવાના બે નહીં બહાર બગડ્યા. કઈ નહીં, આ લેતા જાઓ.
જઈએ.
હમ.
હા હા.
શું વિચાર્યું ને શું થાય છે?
આજે બપોરે બહાર ગયા હતા?
હા, રાખીની કોલેજે અને શોપિંગ કરવા માટે.
ફી ભરી દીધી?
ના, હા, કન્ફ્યુઝ છું, એક વાત કરવી છે, કરી દઉં પહેલા?
હા બોલ.
જો પ્રોમિસ કરો કે ગુસ્સો નહીં કરો વાત સાંભળીને.
નકામી વાત હશે ને તો ગુસ્સો આવે પણ ખરા.
તમે મને એક વાત કહેશો? આ તમે મમ્મીને ફીસ ભરવા માટે ચેક આપ્યો હતો કે રોકડા રૂપિયા?
રોકડા રૂપિયા.
તો પણ આજે મમ્મીએ શું કર્યું ખબર છે? બેન બાને કીધું કે બેંકમાંથી પૈસા ઉપાડીને ફીસ ભરી લેજે. અને એટલું તો ઠીક, મારી કટલેરી, મારો મેકઅપ અને મારા કપડાં પણ એમની પાસે જ લેવડાવ્યા છે.
ન બને. મમ્મીએ એવું શું કામ કર્યું?
એ તો તમારા મમ્મી જાણે ને, મને તો એ છોકરીની દયા આવે છે, બિચારી અનાથ છે. એટલે મને લાગ્યું કે તમારી સાથે પહેલા વાત કરી જોઉં.
અરે તો તારે મને ત્યારે ને ત્યારે ફોન ન કરાય?
આ ઘરની વાતો કાંઈ રસ્તા પર કરવાની હોય?
ફી ભરી કે નહીં?
મેં તો ના જ પાડી છે કે ફીસ ભરવી જ નથી. ભરે તમારા મમ્મી.
કાલે જ પૂછું મમ્મીને બધાની સામે.
એવું ન કરો, કોઈ માણસને કોઈની નજરમાંથી ઉતારી ન પડે. વાત કરવી હોય ને તો એકલામાં કરી લેવાય. શું થયું? મમ્મીની યાદ આવે છે?
આજે એ લોકોની યાદ આવતી હતી એટલે.
મન થાય ને તો રડી લેવાનું. આમ પણ આ બધે બધી વાત નથી થતી, એટલે માણસ પાસે છેલ્લે રોવા સિવાયનો તો કોઈ ઉપાય પણ નથી હોતો.
સાચી વાત છે તમારી.
હા હા, મા બાપ વગર બધું જ અધૂરું છે.
એ બધું છોડો, આ બંટી બબલી ક્યાં ગયા છે? દેખાતા નથી.
એ લોકો બેંકે ગયા છે અને થોડી ઘણી વસ્તુઓ લેવા ગયા છે.
પપ્પાએ તને કઈ વાત કરી?
ભાઈ, ફુવા છે ને મારા સગપણની વાત કરતા હતા. જો મને લગ્ન કરવાનો કોઈ વાંધો નથી, પણ હું છે ને પેલા પગભર થવા માંગુ છું. તને ખબર છે, ફુવા કહેતા હતા કે છોકરો થોડો મંદબુદ્ધિનો છે, એટલી બધી ખબર નથી પડતી. કહ્યું કે તું એકલી છે, આવું બધું ન વિચારવાનું હોય. કોઈ છોકરો મળે ને તો એનું ઘર જોઈને સાચવીને બેસી જવાનું હોય.
બિલકુલ નહીં, પગભર તો થવું પડે ને, અને ખાસ કરીને ત્યાં જ્યાં આવા લાલચી લોકો હોય.
બસ હવે તું જરાય ચિંતા ના કર. તારે જેવી રીતના તારા સપનાઓ પૂરા કરવા હોય ને એવી રીતના કરી શકે છે. તારી ફી હું ભરી દઈશ અને લગ્ન માટે તને કોઈ ઉતાવળ નહીં કરાવે.
ભાઈ, મારે હવે બસ પગભર થવું છે, જેથી કરીને હું તારા ઉપર બોજ ન બનું.
શું બોલો છો બેન બા? પરિવારનું કોઈ સભ્ય ક્યારેય એકબીજા ઉપર બોજ નથી હોતા. તમે અમારા દીકરી છો, તમે અમારા માટે ક્યારેય બોજ હતા પણ નહીં અને હશો પણ નહીં.
બીજી વાર ક્યારે આવી વાત ન કરતી.
નહીં કર, મારા ભાઈ ભાભી સાથે હોય તો પછી શેની ચિંતા?
ચલો હવે અંદર જઈએ.
આ હા, રાખી ક્યાં ગઈ છે?
ઇન્ટરવ્યુ આપવા માટે ગયા છે. એક જગ્યાએ નોકરીની વાત કરી હતી ને, તો આજે જવું પડે એમ હતું.
પણ એને નોકરીની છૂટ આપી કોણે?
મને પૂછ્યું ને મેં હા પાડી.
ગાંડો થઈ ગયો છે. હા, માવતર વગરની દીકરીના હાથ છે ને જેટલા વહેલા પીડા કરીએ ને એટલું સારું.
મમ્મીજી, એ તો તમારું કેવું છે ને, પણ એવું કયા શાસ્ત્રમાં લખ્યું છે કે બાપ વગરની દીકરી હોય એટલે એના હાથ પીડા જ કરવા પડે?
હા હા, તમે બંને દાતારના દીકરા નીકળ્યા ને એ તો મને ખબર જ છે.
અરે એની જિંદગી તો એને શાંતિથી જીવવા દો. પરાણે માં બનીને આમ શું કરી લેશો તમે?
બરાબર છે, સાચી વાત તારી. ખબર છે તને, આ મગફળી જેટલી સોનેરી દેખાય ને એના ફોતરા એટલી મગફળી મોંઘી, પણ જેવા આ ફોતરાથી અલગ થાય ને એટલે ફોતરાની કિંમત કચરા બરાબર.
દીકરીને ભણાવવી જરૂરી છે, કારણ કે દુનિયા તમારાથી આગળ નીકળી ગઈ છે.
મમ્મી, તમારે બાપ વગરની દીકરીની હાય શું કામ લેવી છે?
તો ખર્ચો કોણ એનો બાપ આપવા આવશે ઉપરથી?
મમ્મી, જે આ દુનિયામાં જ નથી એમને તો શાંતિ લેવા દો.
તમને સાચું કહું ને તો બેન બાને હોસ્ટેલમાં મૂકી આવો, અહીંયા કરતા ત્યાં સારું હશે. સવાર સાંજ આખો દિવસ મેણા સાંભળવાના અને તોય શાંતિ તો નહીં જ.
હા, તમારો બાપ આપવા આવશે ને ખર્ચો?
જો મમ્મી, વધારે ના બોલો. તમારે લોકોને જે કરવું હોય એ કરો, પણ આ ઘરમાં અન્યાય હું સહન નહીં કરું, સમજ્યા?
આજે હવે એની પાંખો ફાટી છે.
હું તો પહેલા જ કહેતી હતી કે સમયે સમયે જે કામ પાર પાડવાનું છે ને એ પાડી દો, પણ નહીં, મારી વાતમાં આને કોણ?
કયા કામ પાર પાડવાની વાત કરો છો?
આ તારી માની મરજીથી એક બંગલો લીધો હતો, એનું ફર્નિચર એ બાકી રહી ગયું હવે.
બંગલો? તો મને કેમ આ વાતની કઈ ખબર નથી?
આ પહેલા જ તમે બે પાણી ઢોળ કરી નાખ્યું ને.
રાખીના એટલે કે મામાના પૈસાથી જ ને?
હા, તો એમાં ખોટું શું છે? આપણે આટલા વર્ષ એને સાચવી તો આપણો હક બને એના રૂપિયા પર.
સાંભળી લ્યો, હું એ બંગલામાં ક્યારેય રહેવા નહીં જાઉં.
ઓ ભાઈ, બહુ આવું સતવાદી ન થવાય. હા,
પપ્પાજી, સતવાદી ન થવાય એ વાત તો સાચી, પણ વધારે પડતું લાલચી તો ન જ થવાય.
બોલો, હવે તો બધાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે અને મતી એ તો મારી જ ગઈ છે, બંધ થઈ ગઈ છે, બંધ. એટલે
ભાઈ,
રાખી.
ભાઈ, મને નોકરી મળી ગઈ છે.
સાચી?
વાહ, અને મારી બેન છે જ એટલી હોશિયાર કે નોકરી તો એને મળવી જ પડે ને.
કોંગ્રેચ્યુલેશન્સ.
અરે પણ તારે આ નોકરી કરવાની શું જરૂર હતી?
આ મીઠાઈ ખાઓ ને. તમારા આશીર્વાદ મારી સાથે રહે. અને અત્યારે છે ને હું ખાલી મારો સામાન લેવા જ આવી છું. મને રહેવા માટે ક્વાર્ટર પણ મળી ગયું છે.
અરે બેન,
શું બોલો છો બેનબા? ક્વાર્ટરમાં થોડી રહેવાતું હોય. આટલો મોટો પરિવાર છે, તમારી પાસે પોતાનું ઘર છે, તો ત્યાં શું કામ જવું છે?
પણ બેન,
રોકતો નહીં ભાઈ, સંબંધોની મીઠાશ જળવાઈ રહે ને એના માટે જ મેં આ નિર્ણય લીધો છે.
એવું તમે સમજો છો ને, પણ બીજા બધા નહીં. પપ્પા, બેનના ઘરની ચાવી એમને આપી દો. એ આપણા ઘરમાંથી અલગ થઈ રહ્યા છે ને, તો એ પોતાના ઘરે જતા રહેશે. આપો ચાવી.
બેન, આમ ખાલી હાથે ભાઈના ઘરેથી થોડી જવાય. આ ઘરમાંથી તને તારા પીળા હાથ કરીને વિદાય આપીશું અમે.
એની કોઈ જરૂર નથી, મારે કંઈ જ નથી જોતું. તમારા લોકોનો પ્રેમ છે ને એ બહુ છે.
પપ્પા, હવે તો બેનના ઘરની ચાવી એમને આપી દેશો ને?
મારા ઘરની ચાવી? કંઈ સમજાયું નહીં મને.
હા બેટા, તારા પપ્પાના જે પૈસા હતા ને અમે એક બંગલામાં રોક્યા હતા, એમાં હવે તારો અધિકાર છે, એટલે એ બંગલામાં તું જઈશ હવે.
હા રાખી, એ બંગલો તારો જ કહેવાય ને, કારણ કે ભાઈના રૂપિયે લીધો હતો એટલા માટે.
શું મેં પહેલાં જ કહ્યું ને, આ કોઈ જ વસ્તુ મારે નથી જોતી. બંગલો હોય, ગાડી હોય કે જે હોય તે, મારે હવે કાંઈ નથી જોઈતું. એવું સમજજો ને કે તમે લોકોએ મને રાખી મોટી કરી આ એના માટે જ. એમ પણ બાપ વગરની હતી, કોણ સાચવવાનું હતું? તમે મારું ધ્યાન રાખ્યું છે, મને મોટી કરી છે, તો એના બદલામાં હું એટલું ન કરી શકું? આજથી એ બંગલો તમારા લોકોનો છે, મારા ફઈ ફુવાનો.
આમ આવું કરે છે. આ લોકોએ હંમેશા સ્વાર્થ માટે થઈને તને સાચવી હતી, તને એટલા માટે જ મોટી કરી હતી. અને એ લોકોને જો હજી પણ કઈ તારા પ્રત્યે દયા, પ્રેમ, લાગણી નથી.
એ લોકોને સ્વાર્થ હતો ને, મને તો સ્વાર્થ નહોતો. મમ્મી પપ્પાના ગયા પછી મેં એમને જ તો મમ્મી પપ્પા માન્યા હતા.
તમે એવું માનો છો કે એ તમારા માવતર છે, પણ એ લોકો, એમણે તમને ક્યારેય દીકરી માન્યા નથી. અરે દીકરી છોડો ને, જે સંબંધ હતો ને ભત્રીજીનો એ પણ ન નિભાવી શકી. મકાનની લાલચ કરી આખી જિંદગી. પપ્પા, વિચાર તો કરો, આજે તમારા જ બાળકો તમારી સામે બોલી રહ્યા છે. તમે અમારી નજરમાંથી ઉતરી ગયા છો. આ બંગલો તમને શું કામ આવશે?
સાચી વાત છે બેટા. બસ અમારા મનમાં તો એક જ વિચાર હતો કે બની શકે એટલા તારા પૈસા લઈ અને અમે એશ કરીએ, પણ આજે તે સાબિત કરી દીધું છે કે પૈસાનો કોઈ મોલ નથી, સાચો મોલ તો સંબંધનો હોય છે.
સાચું કહ્યું, એકદમ સાચું. કહેવાય ને કે ઘરડા ગાડા વાળે, પણ આ અમારા કેસમાં તો સાવ ઊંધું જ થયું. તમે અમારા બાળકો થઈને અમારી આંખો ખોલી. હંમેશા મેં રાખીના રૂપિયા, રાખીની વસ્તુ અને એના માટે જ એને સ્વાર્થથી મોટી કરી. ક્યારે વિચાર્યું નહીં કે મા બાપ વગરની દીકરી છે તો એને મા બનીને પ્રેમ આપો. બેટા, માફ કરી દે, આ ઘર છોડીને નહીં જા. અમારી ભૂલ થઈ ગઈ. તું તો મા બાપ માનતી હતી ને, તો શું કામ જાય છે?
જો, હું તમારા લોકોથી નારાજ થઈને નથી જતી, પણ હું મારા પોતાના માટે જઈ રહી છું, આગળ વધવા માટે જઈ રહી છું. હવે વધારે વાત કરીશ ને તો હું જઈ નહીં શકું, મારો જીવ નહીં ચાલે અહીંયાથી જતા. રજા લઉં છું.
વારે તહેવારે આવતી રહે છે.
હા, આ તમારું જ ઘર છે. હમ?